રાજકોટ નાગરિક બેંકમાં કાલવદેવી બ્રાન્ચના કૌભાંડ બાદ વધુ એક લોનનું કૌભાંડ બહાર આવ્યું છે. રાજકોટ નાગરિક સહકારી બેન્કની જૂનાગઢ શાખામાં પણ લોનનું કૌભાંડ થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રાજકોટ નાગરિક સહકારી બેન્કની જૂનાગઢ શાખામાં બ્રાન્ચ મેનેજર દ્વારા બેનામી પાન કાર્ડ અને આધાર કાર્ડના આધારે પાંત્રીસ ફ્રોડ લોન કરીને એક જ પરિવારને પાંચ કરોડ આપીને સૌથી મોટું કૌભાંડ થયાનો આક્ષેપ નાગરિક બેંક બચાવો સંઘના વિબોધ દોશીએ કર્યો છે.
જૂનાગઢમાં જે યેન કેન પ્રકારે લોન અપાણી છે એમાં એક જ વ્યક્તિ જે પોલીસ ખાતા હારે સંકળાયેલા છે એ જુદી જુદી વ્યક્તિઓના નામે લોન લઈ અને ચોવીસ અડતાલીસ કલાકમાં જે કંઈ લોનો લેવાતી એ લોનના બધા જ રૂપિયા એ વિપુલ ગચ્છર નામની વ્યક્તિ છે એના ખાતામાં અથવા તો એના પરિવાર મેમ્બરોના ખાતામાં ટ્રાન્સફર થઈ જતા. આજે પણ કોમ્પ્યુટરની એન્ટ્રીઓ તમે બેંકની જુઓ, કોમ્પ્યુટર ડેટાઓ જુઓ તો એ ક્લિયર કટ એમાં દેખાય. તમારે ખરેખર બેંક આગળ જઈ અને કોમ્પ્યુટર ડેટા બધો જોવો જોઈએ. જુદી જુદી બિનામી પાંત્રીસ વ્યક્તિઓ એ બધાને નામે લોન લીધી અને આધાર કાર્ડ, પાન કાર્ડ મગાવ્યા, અમુકને પચીસ પચાસ હજાર રૂપિયાની લાલચ આપી અને સહીઓ કરાવી લીધી. લોન લેનારાને કંઈ ખબર જ નથી કે મેં આવી લોન લીધી છે, મારી ક્યાં મિલકત છે. અને એ એની ઘણી બધી આગવી રીત રસમ હતી અને છ સાત વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું. આ પાંત્રીસ લોન જે હું તમને કહું છું જૂનાગઢની, એના બધા આધાર પુરાવા મારી પાસે છે. એકચ્યુઅલી તો સો ઉપરની લોનો લીધી છે અને કાલબાદેવી બ્રાન્ચમાં પણ પચીસના આધાર પુરાવા છે. ત્યાં પણ અન્ય લગભગ ત્રીસ ચાલીસ લોન આ પ્રકારની ફ્રોડ લોન છે. કાલબાદેવી બ્રાન્ચનું સાડત્રીસ બ્રાન્ચમાં સૌથી વધુ અમારું ગ્રોસ એનપીએ છે, ત્રીસ ટકા ઉપરનું છે. આની સામે બેંકે જ્યારે મને ટર્મિનેટ કર્યો ત્યારે હું ગુજરાત હાઈકોર્ટમાં ગયો. ગુજરાત હાઈકોર્ટે એની સામે સ્ટે આપી દીધો અને બેંકને રીતસરની ઝાટકી નાખી. ત્યાર પછી ટેકનિકલ કારણોસર બેંક ગુજરાત હાઈકોર્ટની ડિવિઝનલ બેન્ચમાં ગઈ અને ડિવિઝનલ બેન્ચની અંદરથી મારો સ્ટે નીકળી ગયો. પરંતુ તરત જ હું સુપ્રીમ કોર્ટમાં ગયો અને સુપ્રીમ કોર્ટના નામના નામદાર જસ્ટિસોએ મને સ્ટે આપ્યો. ચાર મહિના સુધી મેં નોકરી કરી અને એટલું જ નહીં, સ્વયં સુપ્રીમ કોર્ટે, મારી પાસે એના રેકોર્ડિંગ પણ છે, મને વ્હિસલ બ્લોઅર તરીકે ગણ્યો અને બેંકે જુદા જુદા વકીલો રાખ્યા હતા, લાખો રૂપિયાની ફી એની પાછળ બગાડી. પરંતુ સુપ્રીમ કોર્ટની અંદર આગળ આ બધા ફ્રોડ બહાર ન પડે એટલે એણે દેશના નામાંકિત એડવોકેટ હરીશજી સાલ્વેને રોક્યા. તમે જાણી શકો છો કે હરીશ સાલ્વે એટલે પચાસ લાખ, એક કરોડ, બે કરોડ, કોણ જાણે શું ફી લીધી હશે. પરંતુ ખાસ કરીને પોતાના સીઈઓ અને ડીજીએમ વગેરેને બચાવવા માટે જે એંસી લાખનો ફ્રોડ છે એને બચાવવા માટે સવા દોઢ કરોડ રૂપિયા તો બેંકે બગાડી નાખ્યા અને આ પબ્લિક મની બગાડી નાખ્યા.
એટલે ટેકનિકલ કારણોસર, આ બધી લીગલ બહુ લાંબી વાત છે, એટલે સ્ટે નીકળી ગયો, પણ સુપ્રીમ કોર્ટે એવી કડક સૂચના આપી કે હાઈકોર્ટની અંદર આ ડે ટુ ડે મેટર ચાલવી જોઈએ અને એ પ્રમાણે અત્યારે ચાલે છે. દરમિયાન મેં ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ એક પિટિશન દાખલ કરી છે અને એ પ્રમાણે મેં એવી દાદ માંગી છે કે high court reserve bank of ઇન્ડિયાને એવો ઓર્ડર કરે કે આ જે કંઈ કાલબાદેવીના પચીસ ફ્રોડ છે અને જૂનાગઢના પાંત્રીસ ફ્રોડ છે, સાઠે સાઠ ફ્રોડ ખાતા વાઇઝ એક એક ફાઇલ તપાસે અને બ્લેક એન્ડ વ્હાઇટ સત્યશોધક રિપોર્ટ હાઈકોર્ટ સમક્ષ રજૂ કરે. એટલે કરવાનો જ રહેશે. અને ત્યારે જે કોઈ ગુનેગારો હશે, બેંકના હશે, જે અધિકારીઓ હશે, કોઈ પદાધિકારીઓ હશે, તો એ કદાચ જેલના સળિયા પાછળ પણ કોઈને જવું પડે તો એમાં આશ્ચર્ય પામવા જેવું નથી. આ દરમિયાન બેંકના કેટલાક જૂના અધિકારીઓ, કર્મચારીઓ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે નીવડેલા સ્વયંસેવકો છે, એ જનસંઘ ભાજપના લોકો કે જેને બેંક પ્રત્યે ખૂબ જ આદર છે, માન છે અને પરસેવા લોહીથી આ હજારો હજારો કાર્યકર્તાઓએ બેંક બનાવી છે, ત્યારે બેંકની આવી દુર્દશા થાય એ પોસાય એમ નથી. એટલે નાગરિક બેંક બચાવો સંઘની દોઢેક માસ પહેલાં સ્થાપના કરવામાં આવી. ચંદુભા પરમાર એના અમારા પ્રમુખ છે, એકત્રીસ કારોબારી સભ્યો છે અને એમાં મને મહામંત્રી તરીકેની જવાબદારી સોંપી છે. અને એની જે કંઈ મુવમેન્ટ ચાલતી હોય એ બધી બહુ વ્યવસ્થિત રીતે ચાલે છે. કેટલાક લોકો સ્વાભાવિક રીતે સંઘમાં, ભાજપમાં હોય તો જાહેરમાં ન આવી શકતા હોય, પરંતુ ખૂબ મદદ કરે છે. અમદાવાદ, દિલ્હી, ગાંધીનગર, મુંબઈ, નાગપુર, આ બધા સુધી અમને મદદો મળે છે. જ્યાં જ્યાં જે જે લખવાનું હોય, કરવાનું હોય એ બધું અમે કરી રહ્યા છીએ. અને બહુ વર્ષો જૂની કહેવત છે કે ભાઈ, સત્ય એનો હંમેશા વિજય થાય. સત્ય પરેશાન જરૂર થાય, પણ સત્ય ક્યારેય પરાજિત નથી થતું. એટલે થોડી વાર લાગશે, પણ અલ્ટિમેટલી આ તકે એક બીજી પણ અપીલ કરવા માગું છું હું કે રાજકોટ નાગરિક સહકારી બેંકના થાપણદારોએ સહેજે ગભરાવાની જરૂર નથી. બેંકની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ સુદૃઢ છે, સક્ષમ છે. કોઈએ ડિપોઝિટરો એ વહેલી ડિપોઝિટ ઉપાડી લેવાની જરૂર નથી. માત્ર ને માત્ર બેંકમાં ખોટું કરનારા લોકોને યોગ્ય સજા થવી જોઈએ. આ જ નાગરિક બેંક બચાવો સંઘ એનો મુખ્ય ઉદ્દેશ્ય છે.